બિનહરીફ વરણી કરાઈ વી બાભર વિભાગ નાગરિક સહકારી બેંક લિમિટેડ બાભર દ્વારા વ્યવસ્થાપક સમિતિના સભ્યોની મુદ્દત પૂર્ણ થતા નવા સભ્યો માટે સને બે હજાર પચીસ થી પાંચ વર્ષ માટે સભ્યોની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી જેમાં ચૌદ સભ્યોની બિનહરીફ વરણી કરાઈ હતી જેથી તમામ સભ્યો સહિત ટેકેદારોમાં ખુશીનો માહોલ છવાઈ જવા પામ્યો હતો સભ્યોએ મીઠું કરાવીને ખુશી વ્યક્ત કરી હતી તેમજ નાગરિક બેંકમાં છેલ્લા કેટલાય સમયથી સભ્યોની ચૂંટણી બિનહરીફ થઈ રહી છે જે એકતા અને સંગઠનની મજબૂતાઈ જણાઈ રહી છે નાગરિક બેંકની મુદત પૂરી જેની અંદર દરેક સમાજના વડીલો અને આગેવાનોના બધાના સહયોગથી અમારી આ બોડી બિનરીફ થયેલ છે તે બદલ સર્વેજનોનો અમે સૌ ડિરેક્ટરો ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ આભાર નાગરિક બેંકની જૂની બોડીની મુદત પૂરી થતાં નવી ચૂંટણી જાહેરાત થયેલી અને ચૂંટણી જાહેરાત થયા પછી નાગરિક બેંકની પ્રગતિ જોઈ અને નગરજનોને પણ એનો ઉત્સાહ હતો અને એમાં લગભગ તેત્રીસ ફોર્મ ભરાયે પરંતુ નગરજનો બહુ સમજુ અને શાળા હોય સાથે મળી અને બધાએ સાથે મળીને જે વહીવટ કરી શકે છે એવી સારી બોડીની નિમણૂક કરી અને બાકી બધાએ પોતાનો ફોર્મ પાછા ખેંચી અને નગરની આવડું વધારી અને આ બેંકની ચૂંટણી જી નરી કરેલ છે એ બદલ દરેક નગરજનોનો સાથ સહકાર આપનારનો ખૂબ ખૂબ આભાર